શાસ્ત્રો આધારિત પ્રમાણ સાથે જાણીએ કે એકાદશીનું વ્રત કેવી રીતે કરવું, કઈ એકાદશીએ ફરજિયાત ઉપવાસ કરવા, કેટલી ઉંમરથી એકાદશી વ્રત શરૂ કરવું, એકાદશીનો સમય કઈ રીતે નક્કી કરવો, એકાદશીના વ્રતનો નિર્ણય અને વ્રત વિધિ, એકાદશી ફળ પ્રાપ્તિ કથન, શું કરવાથી એકાદશી વ્રતનો ભંગ થાય, બીમાર માણસને વ્રતમાં છૂટછાટ, મહાત્મયથી પણ વ્રતનો ભંગ ન કરવો, પુષ્ટિ માર્ગ વ્રત નિર્ણય પ્રમાણ, આ બધી જ માહિતી શાસ્ત્રો આધારિત પ્રમાણ સાથે જાણીએ. એકાદશીનું વ્રત કેવી રીતે કરવું? એકાદશી મહાત્મ્યમાં કહેવા પ્રમાણે એકાદશીનું વ્રત સંપૂર્ણ ઉપવાસ કરીને જ કરવું તેમ વર્ષભરની એકાદશીના મહાત્મ્યમાં ભારપૂર્વક કહેલું છે. શારીરિક શક્તિ જેની સારી હોય તેણે સંપૂર્ણ ઉપવાસ કરવો. પાણી સિવાય કશું ન લીધું હોય તેનું નામ ઉપવાસ. જે સંપૂર્ણ ઉપવાસ ન કરી શકે તેણે એકવાર દૂધ પીને રહેવું. એ જો શક્ય ન હોય તો ઋતુ અનુસાર ફળો, બાદ ન આવે તેવા ફળો ભગવાનને ધરાવીને લઈ શકાય. પણ જો કોઈને ફળો માફક ન આવે તો બટાકા, સકરિયા, સુરણ વગેરે બાફી એક વખત આહાર કરવો. એ પણ ન થઈ શકે તો રાજગરો, મોરૈયો એટલે કે સામો, જે મુનિયન કહેવાય છે, એ બાફીને ભગવાનને ધરાવીને લઈ શકાય. હવે જો કોઈ બીમાર હોય તો તેણે બે વખત ઉપર મુજબ લઈ લેવું, પણ બીમાર ન હોય તેઓએ ફળ કે ફલાહાર એક જ વખત લેવું. પણ એકાદશીના દિવસે ક્યારેય પણ અનાજ ખાવું નહીં. બાદ ન આવે તેવા ફળો, આનો ઉલ્લેખ ચાતુર્માસની એકાદશીના મહાત્મ્યમાં કહેલો છે, તે જાણવા માટે કોમેન્ટ કરો. કેટલી ઉંમરથી એકાદશીનું વ્રત શરૂ કરવું? એકાદશી માટે વયમર્યાદા 8 વર્ષની ઉંમરથી શરૂ કરવી અને 8 પર મીંડું ચડાવવું એટલે કે 80 વર્ષ સુધી વ્રત કરવું. 80 વર્ષ થઈ જાય પછી પણ જો શરીરની તંદુરસ્તી સારી હોય તો એકાદશીનું વ્રત જરૂર કરવું, પણ શરીર અસ્વસ્થ રહેતું હોય તો એકાદશી ન થાય તો કોઈ પાપ નથી. એકાદશીના દિવસે તમામ પાપ અન્નમાં વસે છે, માટે એક ગ્રાસ કે એક દાણો પણ અન્ન શારીરિક રીતે સ્વસ્થ એવા ભગવાનના ભક્તોએ ખાવું નહીં. શું કરવાથી વ્રતનો ભંગ થાય? વારે વારે પાણી પીવાથી, પાન ખાવાથી, દિવસે ઊંઘવાથી, મૈથુન કર્મથી, શ્રદ્ધા ડગવાથી, ક્રોધ કરવાથી ઉપવાસનો નાશ થાય છે. રાંધેલા અન્ન સામે જોવું નહીં, તેને સૂંઘવું નહીં, તેના સ્વાદને સંભાળવા નહીં. આમ કરવાથી વ્રતનો ભંગ થાય છે. સદ્ગુણોની સાથે વાસ કરવો તેનું નામ ઉપવાસ. ઉપવાસના દિવસે કેટલાક ભક્તો દાંતણ કરતા હોય છે, પણ ખરી રીતે દાંતણ કરવાનો પણ નિષેધ છે. જળથી 12 કોગળા કરી મુખશુદ્ધિ કરવી. જોકે કેટલાક શાસ્ત્રોમાં દાંતણનો ઉલ્લેખ છે, છતાં પણ પોતાની રીતે નિર્ણય કરનારનું વ્રતકાર પર છોડવામાં આવે છે. બીમાર માણસને વ્રતમાં છૂટછાટ. કોઈ અતિ બીમાર, અનાજ ખાધા વિના મૃત્યુ થવાની શક્યતા હોય તેવા માણસે અને કોઈ વસ્તુ પચતી ન હોય તો શું કરવું?
એકાદશીના દિવસે આખો દિવસ ઉપવાસ કરવો. સાંજે ગાયો આવવાના સમયે એકલો જ રાંધેલો ભાત, એમાં દહીં અથવા દૂધ ઉમેરીને જમવાની છૂટ છે. આ કેવળ મોટો આપતકાળ માટે છૂટ રાખેલી છે, પરંતુ અલ્પ આપતકાળ એટલે કે થોડી બીમારીમાં ગ્રહણ ન કરવું. ભાત હવિષ્યાન્નમાં ગણાય છે. આમાં બતાવેલા કોઈ પણ પ્રકારે એકાદશી કરવી જ. તેમાં પણ શ્રદ્ધા સહિત પ્રેમથી કરેલું વ્રત મહાન ફળને આપે છે અને શ્રદ્ધા કે પ્રેમ ન હોય તો પણ એકાદશીનું વ્રત તો કરવું જ. રિસાઈને કરેલી એકાદશી પણ પુણ્યદાયી બને છે. એકાદશીના ઉપવાસનું પુરાણોમાં અત્યંત મહાત્મય છે. આગળ મહાત્મયમાં વર્ણન આપેલી છે. આ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. કોઈ પણ સંજોગોમાં એકાદશી વ્રતનો ભંગ કરવો નહીં, તેમજ પ્રસાદીના મહાત્મ્ય કરીને પણ એકાદશી વ્રતનો ભંગ કરવો નહીં. મહાત્મયથી પણ વ્રતનો ભંગ ન કરવો. દાખલા તરીકે ઓરિસ્સામાં જગન્નાથ ભગવાનના દર્શન કરવા ગયા હો ત્યારે ત્યાં જે કંઈ પ્રસાદ મળે તે લેવો જ જોઈએ એમ શાસ્ત્રમાં લખ્યું છે. આ મહાત્મયના ઓથે કરીને પણ વ્રતનો ભંગ ન કરાય. પુષ્ટિ માર્ગના આદિ આચાર્ય વલ્લભાચાર્યજી મહારાજ જગન્નાથપુરી પધાર્યા. બરાબર સાંજના સમયે મંદિરમાં દર્શન કરવા ગયા. એકાદશીનો દિવસ હતો. પૂજારીએ એકદમ ભાતનો પડિયો હાથમાં મૂકી દીધો. મહાપ્રભુજી તો ધર્મના સ્થાપક આચાર્ય અને મહાજ્ઞાની પુરુષ હતા. વિચાર કર્યો કે પ્રસાદી લઉં તો વ્રતનો ભંગ થાય અને મૂકી દઉં તો પ્રસાદીનો અનાદર થાય. ધન્ય ભાગ્ય ધન્ય ઘડી સમજી જગન્નાથજીની પ્રસાદીના મહાત્મયના આખી રાત શ્લોકો રચ્યા. હાથમાં પડ્યો છે. ઊભા ઊભા આખી રાત્રિ વીતી ગઈ. એકાદશી પૂરી થઈ ગઈ. ત્યાર પછી પ્રસાદ લીધો. આવી રીતે વડીલો પણ આચરણ કરે છે. માટે પ્રસાદીના મહાત્મયથી પણ અનાજ મુખમાં મુકાય નહીં. સ્વામિનારાયણ ભગવાન કહે છે કે અમારા આશ્રિતોએ અવશ્ય એકાદશીનું વ્રત કરવું. આપણા ઈષ્ટદેવ શ્રીજી મહારાજને બાળપણથી જ એકાદશી વ્રત કરવાનો અને કરાવવાનો ખાસ આગ્રહ હતો. કઈ એકાદશીએ ફરજિયાત ઉપવાસ કરવા? હવે આખા વર્ષમાં સર્વે એકાદશીના ઉપવાસ ન કરી શકતા હો તો ફલાહારમાં બાદ નહીં, પણ ચાતુર્માસના 4 મહિનાની 8 એકાદશીના ઉપવાસ તો અવશ્ય કરવા. પરંતુ જો 8 એકાદશીના ઉપવાસ ન કરી શકો તો 3 એકાદશીના ઉપવાસ તો ફરજિયાત કરવા જ. પહેલી અષાઢ સુદ એકાદશી એટલે કે નિયમી એકાદશી, બીજી ભાદરવા સુદ એકાદશી એટલે પરિવર્તિની એકાદશી અને ત્રીજી કાર્તિક સુદ એકાદશી એટલે પ્રબોધની એકાદશી. આ અતિ ઉત્તમ એકાદશીઓ છે. જે દિવસે વ્રતનો ઉપવાસ કર્યો હોય તે દિવસે અતિશય યત્ને કરીને દિવસની નિંદ્રાનો ત્યાગ કરવો. કેમ કે જેમ મૈથુન કરીને મનુષ્યના ઉપવાસનો નાશ થાય છે તેમજ દિવસની નિંદ્રાએ કરીને મનુષ્યના ઉપવાસનો નાશ થઈ જાય છે. શિક્ષાપત્રી શ્લોક 80. એકાદશી સિવાય પણ દિવસે ઊંઘ સારી નહીં. દિવસે ઊંઘવાથી અનેક પ્રકારના રોગો થાય છે અને સુષુપ્તિ રહે છે. તેથી વ્રતના દિવસે તો અવશ્ય ત્યાગ કરવો.
પુષ્ટિ માર્ગ વ્રત નિર્ણય પ્રમાણ. ભગવાન શ્રી સ્વામિનારાયણે સ્વહસ્તે શિક્ષાપત્રીમાં નીચેના શ્લોક અનુવાદથી વ્રત પ્રમાણ પ્રમાણિત કર્યા છે. સર્વે વૈષ્ણવના રાજા એવા જે શ્રી વલ્લભાચાર્ય તેના પુત્ર જે વિઠ્ઠલનાથજી તે જે વ્રત અને ઉત્સવના નિર્ણયને કરતા હતા અને તે વિઠ્ઠલનાથજીએ કર્યો જે નિર્ણય તેને જ અનુસરીને સર્વે વ્રતને ઉત્સવ કરવા અને તે વિઠ્ઠલનાથજીએ કહી જે શ્રીકૃષ્ણની સેવા રીતિ તેનું જ ગ્રહણ કરવું. શિક્ષાપત્રી શ્લોક 81 અને 82. વલ્લભાચાર્યજી મહારાજના પુત્ર ગોસ્વામી વિઠ્ઠલેશજી મહારાજ એમણે વ્રત અને ઉત્સવ કેમ કરવા એ સમજાવવા માટે વૈષ્ણવ સેવા રીતિ પ્રમાણે વ્રતોત્સવ નિર્ણયનું એક શાસ્ત્ર રચ્યું છે. એમાં બતાવેલા નિયમ પ્રમાણે આપણા સ્વામિનારાયણ સંપ્રદાયમાં વ્રત અને ઉત્સવ ઉજવવા અને સેવા ભક્તિ કરવી. આવી રીતે દરેક માસની દરેક પક્ષની એકાદશી અવશ્યપણે કરવી. રાજસુ યજ્ઞ, અશ્વમેઘ યજ્ઞ એવા બીજા ઘણા યજ્ઞો, તીર્થો, સેકંડો, ગૌદાન વગેરેથી પણ અનંત વિશેષ ફળ એકાદશી કરવાથી મળે છે. અનાદિકાળથી મોક્ષ માર્ગથી ચલિત થયેલા નિર્માલ્ય જીવન રૂડું થાય, મોક્ષ માર્ગે જાય એટલા માટે બ્રહ્મનિષ્ઠ સંતો સત્શાસ્ત્રો નિરંતર કર્તવ્યનો બોધ કરતા રહે છે. એકાદશીનો સમય કઈ રીતે નક્કી કરવો? ભવિષ્ય પુરાણના કથન પ્રમાણે દશમીના અસરવાળી એકાદશી કરવી નહીં. સૂર્યોદય વખતે બે મુહૂર્ત હોય તો પૂર્ણ એકાદશી કહેવાય. 55 ઘડીનો ઉષાકાળ કહેવાય, 57 ઘડીનો અરુણોદયકાળ કહેવાય અને 58 ઘડીનો પ્રાતઃકાળ કહેવાય. પછીથી સૂર્યોદય કહેવાય છે. મદન રત્ન ગ્રંથમાં કલા પ્રમાણે એકાદશીમાં એકાદશી વધતી હોય તો બીજા દિવસે એકાદશી રાખવી. એકાદશી સંપૂર્ણ હોય અને બારસને દિવસે 55 ઘડી હોય તો બારસને દિવસે ઉપવાસ કરવો. એકાદશીનો ક્ષય હોય તો પણ બીજા દિવસે લેવાય. કાત્યાયન કહે છે કે 8 વર્ષથી લઈને 80 વર્ષ સુધીના એ બંને એકાદશીનો ઉપવાસ કરવો. એકાદશીના વ્રતનો નિર્ણય અને વ્રત વિધિ. જ્યારે એકાદશી આવવાની હોય ત્યારે આગલે દિવસે નિયમ લઈ બીજે દિવસે ઉપવાસ કરવો. જળથી ભરેલું તામ્રપત્ર લઈ પૂર્વાભિમુખે ઊભા રહી સંકલ્પ કરવો કે હે શ્રી હરિ, એકાદશીને દિવસે ઉપવાસ કરી બારસને દિવસે પારણું કરીશ. પ્રાતઃકાળની પૂજા વખતે પણ ઉપર પ્રમાણેનો સંકલ્પ કરી શકાય છે અને ષડક્ષર મંત્ર સ્વામિનારાયણ બોલી જળનું આચમન કરવું. આમ પ્રભુ પાસે સંકલ્પ કરવાથી વ્રત કરનારને બળ મળી રહે છે. વ્રત કરનારે નિયમથી દેવની પાસે જાગરણ કરવું અને પ્રભુ પાસે બે હાથ જોડી ગદગદ કંઠે પ્રાર્થના કરવી અને કહેવું કે મને અંધકાર રૂપ અજ્ઞાનથી બહાર કાઢો, મારા વ્રતથી પ્રસન્ન થઈ મને જ્ઞાન આપો. વિષ્ણુ ભગવાનનું વચન છે કે પારણું કર્યા પછી શ્રીહરિ નારાયણને ચડાવેલું તુલસીપત્ર ખાવાથી સઘળા પાપો નાશ પામે છે.
100 ચાંદ્રાયણથી પણ અધિક પુણ્ય થાય છે. આ વ્રત સૂતકમાં પણ કરવું. પુલત્સ્ય ઋષિએ કહેલું છે કે સ્ત્રીઓએ રજસ્વલા ધર્મમાં હોય તો પણ આ વ્રત કરવું, કારણ કે રજોદર્શન થયું હોય તો પણ એકાદશીના દિવસે સ્ત્રીએ ઉપવાસ કરવો. આવી રીતે એકાદશી વ્રત વિધિ કહેલો છે. એકાદશી ફળ પ્રાપ્તિ કથન. સૂત પુરાણી શૌનકાદિક ઋષિઓ પ્રત્યે કહે છે કે આ એકાદશી વ્રતનું મહાત્મય જે સાંભળે છે તે વિષ્ણુ લોકમાં જાય છે. હે રાજા, ધર્મમાં તત્પર થયેલાઓએ સુદ અને વદ એ બંને એકાદશીમાં ભેદ રાખવો નહીં અને એકાદશીનું વ્રત તો અવશ્ય ખબરદાર રહીને કરવું. મનુષ્યને શંખોદ્વાર તીર્થમાં નાહીને વિષ્ણુ ભગવાનના દર્શન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે, વ્યતિપાતમાં દાન દેવાથી, સંક્રાંતિમાં દાન દેવાથી, કુરુક્ષેત્રને વિશે સૂર્યચંદ્રના ગ્રહણ સમયે નાહીને દાન દેવાથી જે પુણ્ય થાય છે તે સઘળું પુણ્ય એકાદશીના વ્રતનો ઉપવાસ કરનારા મનુષ્યો અવશ્ય મેળવે છે. અશ્વમેઘ યજ્ઞ કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તેથી 100 ગણું પુણ્ય એકાદશીના ઉપવાસથી થાય છે. જેને ઘેર 60,000 વર્ષ નિત્ય 1 લાખ તપસ્વીઓ જમતા હોય તેને જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે પુણ્ય માત્ર એકાદશીના ઉપવાસથી પ્રાપ્ત થાય છે. વેદ વેદાંતોના પાર પામેલા બ્રાહ્મણોને હજારો ગાયોના દાનથી થતા પુણ્યથી 10 ગણું પુણ્ય એકાદશીના ઉપવાસથી પ્રાપ્ત થાય છે. સંસારથી ભય પામેલા સઘળા જનોએ એકાદશીનો ઉપવાસ કરવો. આમ શ્રી કૃષ્ણ ભગવાને અર્જુન પ્રત્યે કહેલું છે. એકાદશીના દિવસે કોઈએ જમવું નહીં. એવી જ રીતે તે મને પૂછ્યું તે સઘળું કહ્યું. એટલા માટે સર્વે વ્રતોમાં ઉત્તમ વ્રત એવું જ આ એકાદશીનું વ્રત છે. તેના પુણ્ય જેટલું પુણ્ય 1000 યજ્ઞ કરવાથી પણ મળતું નથી. હે કુંતીપુત્ર, જે લોકો આ એકાદશી કરશે તેના શત્રુને હણીશ, ઉત્તમ ગતિ આપીશ. આ એકાદશીની તિથિ એકલી જ સર્વ પાપોનો ક્ષય કરનારી, મહાપુણ્ય ફળ આપનારી જગતમાં પ્રગટ થઈ છે. હે અર્જુન, બંને એકાદશીઓનું વ્રત કરવું. બંને પક્ષની એકાદશી સરખું ફળ આપે છે. જે ભક્તો વિષ્ણુ ભક્તિ પરાયણ થઈને એકાદશીના મહાત્મ્યની કથા કહે છે તે મનુષ્યને આ જગતમાં ભાગ્યશાળી જાણવા. તેમ શ્રીહરિને પ્રસન્ન કરનારું એકાદશી સરખું બીજું કોઈ વ્રત નથી. એમ તમામ ફળાદિ કથન જાણી કરીને વ્રતાદિકમાં શ્રીહરિને પ્રસન્ન કરવાને અર્થે મનુષ્ય માત્રે તત્પર બનવું. ઇતિ શ્રી એકાદશી સમય નિર્ણય વિધિ ફળ કથન સંપૂર્ણ. એકાદશીની ઉત્પત્તિ કઈ રીતે થઈ તે જાણવા માટે કોમેન્ટ કરો અને વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.